ઊભી જ નહીં યાર, ટાઈમ તો જો.
આ શું તું જોજો કરે કીસું ઘડીએ ઘડીએ?
અરે મમ્મી, જોવો ને, બાર વાગ્યા, હજી ઓલા કામવાળા બેન નથી આવ્યા. હું ઈ જ જોઉં છું, સામે વાળાને ઘરે આવ્યા કે નહીં?
અરે પણ ના આવ્યો હોય તો કઈ નહીં, એમાં શું જોજો કરે છે?
અરે ના આવ્યા તો શું, આપણે ઉપાધિ છે ના આવે તો.
હવે એક દાડો જાતે કરી નાખવાનું કામ.
શું કીધું મમ્મી તમે?
જાતે કરી નાખવાનું કામ એક દિવસ.
એ કરાતા હશે કામ યાર? મારે તો યાર મને તો ટેન્શન આવી જાય કામવાળા બેન ના આવે ને એટલે.
બોલો, આ આજકાલની વહુઓની તો વાત સાંભળો. ઘરવાળા મોડા આવે ને તો ટેન્શન ના આવે, પણ કામવાળા મોડા એક દિવસ આવી ગયા તો એમને ટેન્શન આવે. આ ઘરવાળા કરતા છે છે ને કામવાળાના માન વધારે છે. તું એટલી વારમાં ક્યારની જુએ છે ને, એટલી વારમાં તો કામ થઈ ગયું હોત. તું ખાલી રાહ જો, હું કામ બધું કરી આવું છું જઈને.
કરું છું હવે, બેહો ને શાંતિથી. માય ગયું, ઓલી કામવાળી આજનો આવી વાર છે એનો કાલે તો જો.
હે ભગવાન, આ કામચોર વહુઓનું શું થશે?